આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની ધરતી પર નવીન શાળા ફિનિક્સ સ્કૂલ કલાલી- અટલાદરા રોડ પર આવી છે, ત્યાં ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય ઉદ્ઘાટક તરીકે Vadodara જિલ્લા ડીઈઓ અને ડીપીઓ મહેશભાઈ પાંડે, ફિનિક્સના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશભાઈ દાદવાણી, સાથે જ માતા પિતા તેઓના ઉપસ્થિત રહ્યા છે. ફિનિક્સ સ્કૂલના ડાયરેક્ટર શ્રીમતી પૂજા દાદવાણી પણ ઉપસ્થિત રહ્યા છે. તમામ મહાનુભાવોના વિચાર વાલીઓ અને વિદ્યાર્થી સમક્ષ મૂકવામાં આવ્યા છે. ભણતર જગતની શ્રેષ્ઠ એવી અવનવી વાતો પણ કરવામાં આવી છે, સાથે શુભકામના પણ પાઠવવામાં આવી છે. આ સમારોહમાં શાળાના વિદ્યાર્થીઓએ મધર્સ ડે પર સરસ નૃત્ય કરી અને ડાન્સ પણ પ્રસ્તુત કર્યો છે. બાળકોને એક મેસેજ પણ આપ્યો છે કે મોબાઈલની રંગીન દુનિયાથી દૂર રહી માતા પિતા અને પરિવારને સમય આપવામાં આવે. ફિનિક્સ સ્કૂલ ધોરણ 9થી 12 માટે મકરપુરા ખાતે વર્ષ 2017થી કાર્યરત છે. Vadodara શહેરમાં ધોરણ 10, ધોરણ 12 સાયન્સમાં પણ ઝળહળતું પરિણામ આપી શહેરનું ગૌરવ વધાર્યું છે. શાળાના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશ દાદવાણી સાહેબ સાથેની મુલાકાતમાં પણ તેઓએ જણાવ્યું કે ફિનિક્સ છેલ્લા 13 વર્ષથી Vadodara શહેરના વિદ્યાર્થીઓને એક શિક્ષણ આપતી સંસ્થા છે. ઘણા વર્ષોમાં ફિનિક્સના વિદ્યાર્થીઓએ જેડબલઈ, નીટ, એચએસસી બોર્ડ, ગુજકેટ અનેક બોર્ડની જે પરિણામ છે તેમાં શ્રેષ્ઠ પરિણામ પણ પ્રાપ્ત કર્યું છે.
दो शब्द और, दो पंक्तियां और, कि जब से तू आया है, जब से तू एजुकेशन में आया है, हर दिल पे तू छाया है। जब से तू एजुकेशन में आया है, हर दिल पे तू छाया है। कहते हैं कि तू हिंदुस्तान का सरमाया है। फिनिक्स, आज तेरा इनॉग्रेशन उत्सव आया है।
સૂરજ ઉગ્યો કે સ્વાગત કરાવે.
पद्मासना शुभ्रवस्त्रावृता या वीणा।
Please give a huge round of applause. कितने छोटे छोटे बच्चे और इतना सारा टैलेंट, तालियां तो बनती है।
આજ રોજ 11 મે 2025ના શુભ દિવસે અમે ફિનિક્સ સ્કૂલ કલાલી, નિયર યુનાઇટેડ વે ગરબાની બાજુમાં ફિનિક્સ સ્કૂલનું નવું સોપાન શુભારંભ કરી રહ્યા છે.
આ સ્કૂલનું વિઝન, જે રીતે આપણે ફિનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ફેબ્રુઆરીમાં ઓપન કર્યું, એ જ રીતે આ સ્કૂલનું પણ ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે. ઓલ ઇન વન કેમ્પસ, એવા ટીચર્સ અને એવા વિઝન્સથી ભણાવશે કે જે બાળકોને અહીંયા જ પ્રિપેર કરાવશે. એટલે કે સ્કૂલ અને ટ્યુશન એક જ જગ્યાએ. જો બાળકને નહીં આવડે તો એક્સ્ટ્રા ક્લાસ, રેમેડિયલ ક્લાસ પણ અમે જ કરાવીશું. એટલે સ્કૂલ, ટ્યુશન એક જ જગ્યાએ સમાવી જશે. ટીચિંગ જ એવું કરીશું. અમારા ટીચર ટ્રેનિંગને અમે એક જ વસ્તુ કહીએ છીએ, બાળકને આવડે ત્યાં સુધી અમારે ભણાવવાનું છે. એક જવાબદારી, રિસ્પોન્સિબિલિટી અમે લઈને કામ કરીશું. સ્કૂલ, ટ્યુશન અને કોમ્પિટેટિવ એક્ઝામ સાથે અમે આ એજ્યુકેશનનું વર્ક કરીશું. જોડે જોડે સ્પોર્ટ્સમાં અમે cricket, football, swimming pool, basketball, volleyball એવી ઘણી રમતોનો સમાવેશ કરેલો છે. અને skills, coding lab, computer lab, બધી physics, chemistry, maths, bio, composite lab, art room, music room, dance room, બધાનો અમે સમાવેશ કરેલો છે. બસ વાલીઓને એક જ જગ્યાએ બધું મળી જાય. વાલીને અલગ સ્કૂલ, અલગ કોમ્પિટિટિવ એક્ઝામ, અલગ સ્કિલ, અલગ સ્પોર્ટ્સ, 3થી 4 જગ્યાએ ભાગવું ના પડે, સમય અલગ અલગ જગ્યાએ બગડે નહીં. એ જ મારો ધ્યેય છે કે ઓલ ઇન વન કેમ્પસ, બધી જ પ્રિપેરેશન અમે અહીં કરાવીશું. અને બાળકોને અમે ઈચ્છીએ છીએ કે સાંજે ફ્રી ટાઈમ પેરેન્ટ જોડે મળે, પોતાના માટે રમવા માટે મળે અને સેલ્ફ સ્ટડી માટે પણ એમને સમય મળવો જોઈએ. આ જ મારું વિઝન છે અને આ કેમ્પસનું અમે ઓપનિંગ કરી રહ્યા છે. Thank you Vadodara Phoenix team members, parents, કે તમે અમારા પર આટલો ટ્રસ્ટ રાખ્યો છે કે બંને નવી school, Phoenix international school Atladara, Phoenix school Kalali, બંનેના એડમિશન ફૂલ છે. આપ સૌનો આટલો વિશ્વાસ અને પ્યાર, ખૂબ ખૂબ આભાર.
કેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા છે?
અમે બંને બિલ્ડિંગમાં એપ્રોક્સ ફિનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 1000 વિદ્યાર્થીઓનું અમે આયોજન કર્યું હતું ફર્સ્ટ યર, અને આ બિલ્ડિંગમાં અમે આશરે 1200થી 1300 વિદ્યાર્થીઓનું આયોજન કર્યું છે.